નમસ્તે, આજે હું બનાવી રહી છું વ્રત કે ઉપવાસમાં ખાવા માટે રજવાડી ચેવડો બનાવવાની રીત. તો એના માટે મેં મીડિયમ સાઇઝના 6 બટાકા લઈ લીધા છે અને બટાકાને સરસ ધોઈ નાખ્યા છે અને આ રીતે એને છોલી અને પાણીમાં એડ કરવાના છે. તો બધા જ બટાકાને છોલી છોલીને પાણીમાં નાખવાના છે. હવે આ રીતે ચપ્પુની મદદથી આપણે સ્લાઇડ કાપી લેવાની છે. તો આ રીતે બધી જ સરખી સરખી સ્લાઇડ કાપી અને પાણીમાં એડ કરતા રહેવાનું છે, જેનાથી આપણે એની જે કાતરી છે એ સરસ મોટી બને. તો આ રીતે વેફરનું મશીન મેં લઈ લીધું છે અને એમાં આપણે સેટ કરી લેવાનું છે કે આપણે કેવા પ્રકારની કાતરી જોઈએ છે. તો આ રીતે બે કટિંગ છે, બે યા તો ત્રણ સાથે લઈ અને આપણે ફટાફટ કરીશું તો આ રીતે કાતરી ઉતરશે. તો ખૂબ જ ધ્યાનથી કરવાનું છે, કેમ કે એમાં આપણી આંગળી પણ કપાઈ શકે છે. તો આ રીતે બધું જ પાણીમાં એડ કરી લીધી છે કાતરી અને પાણીમાંથી 2-3 પાણીમાં એને સરસ ધોઈ નાખવાની છે, કેમ કે એમાં જે સ્ટાર્ચ હોય છે એ બધો જ નીકળી જવો જોઈએ. તો આ રીતે ચોખ્ખા પાણીમાં નાખતા જવાનું છે અને આ રીતે ચોખ્ખું પાણી નીકળે ત્યાં સુધી 3થી 4 પાણીમાં મેં એને ધોઈ લીધી છે અને 10થી 15 મિનિટ મેં પાણીમાં ડૂબાડી રાખી હતી કે જેનાથી કડક થઈ જાય કાતરી. અને આ રીતે કોટનના કપડામાં મેં છૂટી છૂટી નાખી દીધી છે કે જેનાથી જે ઉપરનો ભેજ છે એ જતો રહે, જે તળવામાં આપણને સહેલું પડે. તો જે ભેજ છે એ નીકળી જાય ત્યાં સુધી આપણે પંખામાં, મેં લગભગ 10થી 15 મિનિટ સુધી પંખાની હવામાં રાખ્યું હતું. અને આ રીતે જ્યારે આપણે એડ કરીએ છીએ ત્યારે તેલ ઉપર આવતું હોય છે, તો એનું ધ્યાન રાખવાનું છે કે તેલ વધારે નથી નાખવાનું કે જેનાથી તેલ છલકાઈ જાય. તો આ રીતે કાતરી પણ થોડી થોડી નાખવાની છે. તો ફાસ્ટ ગેસ પર એકદમ ક્રિસ્પી અવાજ આવે ત્યાં સુધી તળવાની છે.
તો દોસ્તો, મારી રેસીપી તમને થોડી પણ સારી લાગે તો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટન છે એને અવશ્ય પ્રેસ કરજો, જેનાથી મારો નવો વિડીયો જલ્દી તમારી પાસે આવે. અને લાઈક, કોમેન્ટ પણ કરજો. અને તમે પણ આ રીતે જે બજારમાં મળતા હોય છે ચેવડા, ખૂબ જ મોંઘા હોય છે, પ્લસ શુદ્ધતાની કોઈ ગેરંટી નથી હોતી, તો તમે પણ આ રીતે ઘરે જ ફરારી ચેવડો બનાવો કે જે વ્રત ઉપવાસમાં આપણે આરામથી ખાઈ શકાય. અને આ પંચમહાલનો રજવાડી ચેવડો છે, એટલે રજવાડી ચેવડામાં કાજુ બદામ તો હોય જ. તો આ રીતે થોડી થોડી તળી લેવાની છે. 10-15 કાજુ અને 10-15 બદામ એને તેલમાં તળી લીધી છે. હવે એક નાની વાડકી ભરીને સિંગદાણા છે એ પણ તેલમાં તળી લીધા છે, કેમ કે ચેવડાનું નામ રજવાડી છે. હવે મખાના પણ તળી લેવાના છે. તમે ચાહો તો મખાના શેકીને પણ એડ કરી શકો છો. તો મેં મખાના તળી લીધા છે. બહુ જ જલ્દી તળાઈ જતા હોય છે, એટલે ધ્યાન રાખવાનું છે. હવે મીઠા લીમડાના પાંદડા એ પણ ફટાફટ તળાઈ જતા હોય છે, તો એ પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો આપણો પંચમહાલનો રજવાડી ચેવડો બની અને તૈયાર છે. હવે એમાં હું મરીનો પાવડર નાખું છું તીખાસ માટે. તમે ચાહો તો લીલા મરચાં પણ એડ કરી શકો છો તળીને. સ્વાદ અનુસાર સેંધા નમક અને સ્વાદ અનુસાર દળેલી ખાંડ એડ કરી દીધી છે. અને તમે જો વ્રતમાં લાલ મરચું ખાતા હોય તો લાલ મરચું પણ એડ કરી શકો છો અને લીલું મરચું પણ એડ કરી શકો છો, પણ મેં ફક્ત મરીનો પાવડર એડ કર્યો છે. અને અડધી ચમચી જેટલો મેં આમચૂર પાવડર એડ કર્યો છે. તો બનીને તૈયાર છે રજવાડી ચેવડો. Thank you.